ગાઝા શાંતિ કરાર પર અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પનું નિવેદન. આજનો દિવસ એક મહાન અને સુંદર દિવસ, યહૂદી, મુસ્લિમ અને આરબના દેશોને સાથે લઈને ચાલવાની કરી જાહેરાત. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગાઝા શાંતિ કરાર અંગે વાત કરતા આજના દિવસને એક મહાન અને સુંદર દિવસ ગણાવ્યો હતો. ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામ અને બંધકોની મુક્તિના કરાર પછી મધ્ય પૂર્વની તેમની મુલાકાત પહેલા તેમણે આ નિવેદન આપ્યું હતું. ટ્રમ્પે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ કરાર યહૂદીઓ, મુસ્લિમો અને આરબ દેશો સહિત તમામ દેશોને સાથે લઈ ચાલવામાં આવશે અને દરેક વ્યક્તિ આ શાંતિથી ખુશ છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પે જાહેરાત કરી હતી કે તેઓ ઇઝરાયેલની મુલાકાત લીધા બાદ તરત જ ઇજિપ્ત જશે. ઇજિપ્તમાં તેઓ ઇઝરાયલ અને હમાસ વચ્ચે થયેલા ગાઝા શાંતિ કરાર પર હસ્તાક્ષર સમારોહમાં હાજરી આપશે, જે યુદ્ધનો અંત લાવવા તરફનું મુખ્ય પગલું છે. ટ્રમ્પે દાવો કર્યો હતો કે ગાઝામાં યુદ્ધ સમાપ્ત થઈ ગયું છે, તમામ પક્ષો આ કરાર માટે ઉત્સાહિત છે. આ શાંતિ કરારમાં તમામ દેશોને સામેલ કરવામાં આવશે, જેમાં શક્તિશાળી અને સમૃદ્ધ રાષ્ટ્રોના નેતાઓ પણ સામેલ થશે, જેમની સાથે તેઓ ઇજિપ્તમાં મુલાકાત કરશે. ટ્રમ્પે આશા વ્યક્ત કરી હતી કે આ કરારથી મધ્ય પૂર્વમાં શાંતિ અને સમૃદ્ધિનો નવો યુગ શરૂ થશે. તેમણે ગાઝાના પુનર્નિર્માણની દેખરેખ માટે ટૂંક સમયમાં શાંતિ બોર્ડની સ્થાપના કરવાની પણ જાહેરાત કરી હતી.